શ્રાવણ માસના વદ પક્ષની ચોથ એટલે કે બોળચોથ તરીકે ઓળખાય છે, જેને ઘણા લોકો બહુલા ચોથ તરીકે પણ ઉજવતા હોય છે. ત્યારે રાજકોટ જિલ્લાના ખરેડી ગામે ગોપાલ ગૌશાળા ખાતે આશરે 250 બહેનો દ્વારા બોળ ચોથની ઉજવણી કરવામાં આવી હતી. બોળ ચોથના દિવસે ગાય અને વાછરડાની પૂજા કરવાનો મહિમા છે. ગાય અને વાછરડાની પૂજા કરીને તેને બાજરાની ઘૂઘરી ખવડાવવામાં આવે છે. પૌરાણિક કથા મુજબ મંદિરે દર્શન કરવા જતી વખતે સાસુ વહુને ઘમલો ખાંડીને બનાવવાનો આદેશ આપી ગયા. ગાયના વાછરડાનું નામ ઘમલો હોવાથી વહુએ એને ખાંડીને એની રસોઈ બનાવી દીધી હતી. માન્યતાના આધારે એ સમયે થયેલી ભૂલ હવે ક્યારેય ન થાય તે માટે આ દિવસે શાકભાજી કે કોઈ પણ વસ્તુ સમારવી નહીં અને સમારવાની વસ્તુને હાથ પણ લગાવવો નહીં, એ માન્યતા આજ દિવસ સુધી ચાલી આવે છે.
વ્યાસ મિનલ. બધાયને પેલા મારા જય શ્રી કૃષ્ણ અને બધાયને મારા પેલા જય શ્રી કૃષ્ણ અને નમસ્કાર. આજે ભારતીય સંસ્કૃતિમાં બોળ ચોથનું પૂજન કરવામાં આવે છે કે જે સ્ત્રીઓ છે એ બોળ ચોથમાં ગાય અને વાછરડાની પૂજા કરે છે. તેમજ ભારતીય સંસ્કૃતિમાં આ વ્રતને ખૂબ જ મહત્વ દેવામાં આવ્યું છે અને દરેક દરેક સ્થળે આનું પૂજન કરે છે. અવશ્ય આખો દિવસ વ્રત કરે છે. સવારે વ્રત કરે છે, ફળ ફળાદી અને આહાર લે છે અને સાંજે ગોળ જટાણે જ્યારે ગાયું આવે ત્યારે તેનું પૂજન કરે છે અને પછી બાજરાના રોટલા, ઘીસોડાનું શાક અને મગ ખાટા અને લાલ મરચાની ચટણી એ ભોજન ગ્રહણ કરે છે. અને આ દિવસે ગાયનું પૂજન કરી અને ભારતીય સંસ્કૃતિમાં આ વ્રતનું પૂજન કરવામાં આવે છે. અને ખેરડી ગામ ખાતે જે બહેનો છે એ 200-250 સુધી બહેનો બધી આવે છે અને પોતાનું વ્રત પૂર્ણ કરે છે.
મારું નામ રમેશગીરી જગદીશગીરી ગોસાઈ. મારું ગામ ખેરડી, તાલુકો જિલ્લો રાજકોટ. અહીંયા છેલ્લા 25 વર્ષ થયા અમે આ ગૌશાળાની અંદર ગાયની પૂજા કરી. ગામની મહિલાઓ એક સાથે 1000થી વધુ મહિલાઓ સાથે મળી બોળચોથનું વ્રત રાખે છે. સાંજે 4 વાગ્યા પછી ગા જ્યારે ધણમાંથી પાછી વરે ત્યારે એ વળતી ગાની પૂજા કરે છે અને પૂજા કરી પોતાનો આ ઉપવાસ છોડે છે અને એકટાણું કરે છે. આ છેલ્લા 25 વર્ષથી આ અમારે આ ગૌશાળામાં સમૂહ પૂજાનું આયોજન કરવામાં આવે છે અને સારો એવો પ્રતિસાદ પણ ગામ તરફથી મળે છે અને ગાયની પરંપરા કાયમ માટે જળવાઈ રહે એ માટેના અમારા પ્રયાસો છે. અને મારો હરેક ગૌશાળા માટે, હરેક ગામવાળા માટે, હરેક શહેર માટે એક મારો મેસેજ છે કે હરેક ગૌશાળાવાળાએ પોતાના ગૌશાળામાં આવું એક આયોજન કરવું જોઈએ અને સમૂહમાં મહિલાઓને સાથે મળી અને આ પૂજા અર્ચના કરાવવી જોઈએ અને બોરચોથનું વ્રત એક સારી રીતે બધી મહિલાઓ ઉજવી શકે એવો એક મારો મેસેજ છે. શહેરની અંદર અથવા અન્ય કોઈ જગ્યાએ છૂટી છૂટી જ્યાં જ્યાં ગા મળે ત્યાં ત્યાં ગાયને ચાંદલો કરી અને મહિલાઓ એનું આ વ્રત પૂરું કરે છે. પણ ખરેખર એવું ન હોવું જોઈએ. આ વ્રત પાછળનું મહત્વ એવું છે કે એક એવી ગાની પૂજા થાય છે કે જે ગાની નીચે વાછડો હોવો અને દૂધતી ગા હોવી જોઈએ. આ ગાની પૂજા કરવી આ એક મહત્વ હોય છે. તે દિવસે મહિલાઓ કોઈ સુધારેલી વસ્તુ આરોગતી નથી કે ઘઉં કે આવી વસ્તુ આરોગતી નથી. તે દિવસે બાજરાનો રોટલો અને મગનું શાક આ કરીને ખાય છે, જમે છે અને છરીએથી સુધારેલું અને એવી કોઈ વસ્તુ છરીએથી કાપેલી, સુધારેલી આવી કોઈ વસ્તુ આરોગતી નથી. આ વ્રતનું આ મહત્વ છે અને હરેક ગૌશાળાવાળા, હરેક ગાય પશુપાલકોએ મહિલાઓ માટે પોતાની ગાયની જાહેરાત કરવી જોઈએ અને સમૂહમાં આ પૂજા અર્ચના થાય આવા પ્રયાસો હરેકે કરવા જોઈએ એવો એક મારા ગૌશાળા વતી મેસેજ છે. બસ, જય ગૌ માતા.